गई हूँ दारू।
दारू कौन बेचता है भाई इधर चाणक्य में?
वो गई गई लेके।
कौन बेचता है, कौन ऐसा बोल रहा हूँ?
नाम नहीं मालूम हमको।
बैठ जा भाई, उधर बैठ जा तू. જો આ ચાણક્ય નગરીમાં છે ઠાકોરભાઈ મંગલભાઈ માળી ખુલ્લેઆમ દારૂ વેચે છે.
हम्म।
ઉધર આ ભાઈ, આ भैया क्या भाई नाम, क्या नाम है तुम्हारा?
अरुण गुप्ता।
अरुण भाई, कहाँ रहते हो?
मैं रहता हूँ उधर, क्या नाम है, चिपोकली सर्कल।
किसको सर्कल?
हाँ।
हाँ, ये भाई वहाँ से यहाँ मरने के लिए पीने आते हैं दारू। देख लो, कौन सा नंबर पे भाई धंधा हो रहा है?
अभी नहीं मालूम है।
આ જોઈ લો ભાઈ, ચાણક્ય નગરીની અંદર દેશી દારૂનો ધંધો ખુલ્લેઆમ થાય છે. ચાણક્ય નગરી કલાલી ફાટક, હવે પોલીસ ચોકી લાગે છે એટલા જ રામ. પહેલા માજલપુર લાગતી હતી. અને આ પી પીને લોકો ઘણા મરે છે, પણ કોઈ પોલીસવાળા કે કોઈ આવતા નથી. પોલીસવાળા એવું કહે છે કે અહીંથી ભરણ લઈને જાય છે. આ ચાણક્ય નગરી ઉડાના મકાન. એ ભાઈ અહીંયા આપણે નીકળી ગયા છે અહીંથી બહાર મને જોઈને. એમના વાઈફ ને બીજા કોઈ માણસો બેસીને ધંધો કરે છે. ઠાકોરભાઈ મંગલભાઈ માળી. આ ચાણક્ય નગરી બતાવું, એક મિનિટ. આ એમનો છોકરો છે. કે તું ઠાકોરનો છોકરો છે? દારૂ કેમ કોણ વેચે છે?
મને નહીં ખબર, મેં તો આખો દાડો રખડું છું.
આખો દાડો વેચે પછી આ મફત કોણ વેચે? પોલીસ વાળાને ખબર નહીં કે દારૂ વેચે એવું?
મને નહીં ખબર એવું.
નહીં ખબર? પાક્કું નહીં ખબર?
એટલે મને એવું બધું નહીં ખબર.
ભરણ આ જાય છે કઈ?
ખબર નહીં આવે.
આ ભાઈને ખબર નથી એવું કહે છે. એમનો છોકરો છે આ ઠાકોરભાઈ મંગલભાઈ મારીનો, ચાણક્ય નગરીમાં રહે છે. કયા નંબર છે ભાઈ? બ્લોક નંબર કયો? ઘર નંબર? તારો ઘર નંબર કયો છે? રહે કે ખબર નહીં?
ખબર નહીં.
એના પોતાના ઘરમાં ખબર નહીં. જો ટ્રેનિંગ કેવી આપી છે, સરસ. હજુ બતાવું તમને. આ બધે જો પીપી નાખેલી જ છે ચાણક્યમાં પોટલી. રહીશો પણ અવાજ નહીં ઉઠાવતા, પોલીસમાં ભરણ જાય એવી વાત કરે છે. ભાઈ, આ દારૂ કોને અહીંયા ધંધો કરે છે, નામ ખબર છે?
ના, એવું થોડું કહેવાય આપણે.
બોલ ને, તું કા બિયા કરે છે?
હા,
તમારા બાજુમાં ધંધો કરે દારૂનો, તમને ખબર નહીં? બોલવા બીક લાગે છે?
આપણે ખોટું અહીંયા શું કરવા એ કરવાનું?
ખોટું એટલે બીક લાગતી હોય તમને તો ના બોલતા. કોઈ મારશે ને તમને
મારવાની કોને એ અહીંયા તો બે ત્રણ જણા કરે.
તો પછી નામ બોલવા શું બીક લાગે છે? કોણ વેચે છે?
એવું થોડું કહેવાય આપણે ખોટું.
તો તમે શું કરવા અહીંયા રહો છો ભાઈ? ઘરમાં આવીને કાલ ઉઠીને પીવા દારૂ આવીને તમારા ઘરે આવીને બૈરી છોકરાને બળાત્કાર કરીને જશો તો? આ ભાઈ કઈ બોલવા માંગતા નથી. આ ચાણક્ય છે, અહીંયા ધંધો કરે છે. આ ચાણક્ય ઉડાના મકાન.